સુરતના સિસ ફાઉન્ડેશન દ્વારા આયોજિત સુરતથી સાળંગપુર સાયકલ યાત્રાનું ભરૂચ આવી પહોંચતા ભરૂચના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું સુરત દ્વારા આયોજિત શીસ સાયક્લોથોનના ત્રણસો તેત્રીસ સાયકલિસ્ટ ભરૂચ વડોદરા તથા ઇન્દ્રજ થઈ ત્રણ દિવસની ત્રણસો તેત્રીસ કિલોમીટર સાયકલ યાત્રા દરમિયાન સારંગપુર હનુમાન મંદિરે પહોંચી આ સાયકલ યાત્રા પૂર્ણ કરશે આ સાયકલ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ ભારતમાં સાયકલિંગ તથા ગ્રીન ઇન્ડિયા ફિટ ઇન્ડિયા મુવમેન્ટને પ્રોત્સાહન આપવા માટે સીસ ફાઉન્ડેશન દ્વારા દરેક સાયકલિસ્ટ દ્વારા કરવામાં આવેલા દરેક કિલોમીટર પ્રમાણે રૂપિયા દસ ડોનેશન અલગ અલગ સંસ્થાને ડોનેશન આપવામાં આવશે સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને તેમની આ સાયકલ યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ થાય તેવી શુભેચ્છા પાઠવી હતી થી આવેલા ત્રણસો તેત્રીસ સાઇકલિસ્ટ નું સ્વામિનારાયણ મંદિર સ્વાગત કરું છું અને આ સાયકલિસ્ટો ક્યાં જઈ રહ્યા છે અને કેવી રીતે જઈ રહ્યા છે એ આપણને આ ભાઈ બતાવશે અમે આશી સાયક્લોથોન 2024 નું આયોજન કર્યું છે જે એવરી યર કરવાનું પ્લાનિંગ અમારું છે એનવાયરમેન્ટ અને હેલ્થ ની અવેરનેસ લાવવા માટેનું આ અમારું સાયક્લોથોન પ્લાનિંગ છે જેમાં 333 સાયક્લિસ્ટ 333 કિલોમીટર સાયકલ 3 દિવસમાં પૂરી કરશે તો આજે સુરતથી નીકળ્યા પછી અત્યારે બાપ્સ મંદિરમાં એંસી કિલોમીટર પૂર્ણ થાય છે હજુ ચાલીસ કિલોમીટર બાકી છે આજના દિવસના રોજ એકસો દસ કિલોમીટર એવરેજ અમે સાયકલ ચલાવશું ત્રણસો તેત્રીસમાંથી ટ્વેન્ટી થ્રી ગર્લ્સ છે અને બાકીના બધા જેન્ટ્સ છે